બગદાણા નવનીતભાઈ કેસને લઈને મુખ્ય આરોપીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કીધો શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, આગળ તમને આ વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. તમે બધા લોકો ડેલી વીડિયો જોવો છો, સબસ્ક્રાઇબ નથી કરતા ભાઈઓ, બધા લોકોને બે હાથ જોડીને નમ્ર વિનંતી, તમે ખાલી સબસ્ક્રાઇબ કરી નાખો. સબસ્ક્રાઇબ કરવામાં તમારું કંઈ પણ જશે નહીં, પરંતુ આવા નવા અપડેટો તમારા સમક્ષ પહોંચાડતો રહું. તો I hope કે તમે બધા લોકો આ વિડીયોની અંદર સબસ્ક્રાઇબ કરી નાખો. મારે એ માટે કેવું પડે સબસ્ક્રાઇબ માટે, કારણ કે તમે લોકો ડેલી વીડિયો જોશો પરંતુ સબસ્ક્રાઇબ નથી કરતા, સબસ્ક્રાઇબ કરી નાખો. પરંતુ તમને બધા લોકોને ખબર છે કે બગદાણા નવનીતભાઈ કેસને લઈને હાલ કોળી સમાજના લોકોએ હદ વટાવી છે. કોળી સમાજના લોકો હવે ભાઈ બગદાણા ખાતે આત્મવિલોપન કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે મિત્રો વાત કીધો ત્રણ ચાર લોકોને પકડવામાં પણ આવ્યા હતા અને ગાડીની અંદર બેસાડી દેવામાં આવ્યા હતા. ત્યારે કોળી સમાજના લોકોએ મિત્રો વાત કીધો એક નારો લગાવ્યો કે ભાઈ આ લોકોને તમે જેલની અંદર નાખવા મિત્રો ગાડીની અંદર બેસાડી રહ્યા છો, આ લોકોને તમે ગાડીમાં બેસાડી બેસાડીને લઈ જઈ રહ્યા છો, તો ક્યાંક ને ક્યાંક મુખ્ય આરોપીનો તો તો નવનીતભાઈ નામ આપે છે, તો ભાઈ ત્યાં કેમ પકડવા જતા નથી? હવે ક્યાંક ને ક્યાંક મુખ્ય આરોપીને પકડવા માટે હાલ એસઆઈટી ની ટીમ કામ કરી રહી છે. હવે તમે બધા લોકો જાણતા હશો નવનીતભાઈ કોના ઉપર આક્ષેપ નાખે છે. બિલકુલ મિત્રો આજે તો તમને પણ ખબર છે, મને પણ ખબર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક પ્રૂફ અને સાથે મિત્રો સાબિત ન થાય ત્યાં સુધી આપણે કોઈનું પણ નામ લેવાય નહીં ભાઈ. આપણે કોઈને પણ ખોટા ટાર્ગેટ કરીને ખોટે ખોટા મિત્રો આજે તો તેમનું નામ બદનામ ન કરવું જોઈએ ભાઈ. પરંતુ તમને લોકોને ખબર છે કે હાલ કોળી સમાજના લોકો લડી લેવાના મૂડમાં છે. જેનો પણ હાથ હોય, જેને પણ હુમલો કર્યો હોય તેને પકડવામાં આવે અને જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે, આવું કોળી સમાજના લોકોની માંગ છે. પરંતુ શું આ માંગ પૂર્ણ થશે? જે પણ થશે આપણે આવનારા ટાઈમની અંદર જોશું કે શું આવશે સૌથી મોટા સમાચાર. જે પણ સમાચાર આવશે તમારા સમક્ષ પહોંચાડવાની જિમ્મેદારી મારી છે. સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. મુખ્ય આરોપી લઈને કંઈક ને કંઈક આપણે એ માટે કહી રહ્યા છે, સમાચાર મળી રહ્યા કે કંઈક ને કંઈક એસઆઈટીની ટીમ હાલ મિત્રો વાત કીધું ખૂબ જ સારું એવું કામ કરી રહી છે. જેનો પણ હાથ છે તેને પકડશે. મુખ્ય આરોપીનો મતલબ એ નથી કે મિત્રો જયરાજભાઈ, જેનો પણ મુખ્ય આરોપી મતલબ જેને પણ હુમલો કરાવ્યો એને મુખ્ય આરોપી કહેવાય. એવું નથી કે ભાઈ આપણે તેને કહીએ છીએ. મુખ્ય આરોપી મતલબ જેને પણ હુમલો કરાવ્યો છે, જેનો પણ હાથ હોય છે કે જે આઠ આરોપી તો પકડાયા છે, પરંતુ જે પણ આગળ આવનાર ટાઈમની અંદર ખુલાસાઓ થાય છે જેનું પણ નામ આવશે એ મુખ્ય આરોપી. શેર કરી સબસ્ક્રાઇબ કરો જેથી અમે તમારા સમક્ષ આવો વિડીયો લાવતો રહો. આજના વિડીયોમાં ત્યાં જ આપણે એક નવા વિડીયો મળીએ.